નમસ્કાર મિત્રો, જો ગુજરાતની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી ચાલી રહી હોય તો બંધારણનો એક ટોપિક એવો છે જેને આપણે બિલકુલ છોડી શકીએ નહીં. એ છે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, એટલે કે DPSP. ચાલો, આજે આ વિષયને એકદમ સરળ ભાષામાં સમજીએ.
તો સૌથી પહેલો સવાલ એ થાય કે આ ડીપીએસપી પરીક્ષાઓ માટે આટલા બધા મહત્વના કેમ છે? જો, કારણ એકદમ સીધું છે. ડીપીએસપીના અનુચ્છેદો, એનું વર્ગીકરણ અને એમાં થયેલા સુધારામાંથી સીધા જ સવાલો પૂછાય છે. એટલે જો આ ટોપિક બરાબર સમજી લઈએ ને, તો પરીક્ષામાં માર્ક્સ મેળવવા બહુ જ સહેલા થઈ જાય છે.
આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો સમજીશું કે પરીક્ષા માટે આનું મહત્વ શું છે. પછી એના જે મુખ્ય કોન્સેપ્ટ્સ છે એ જોઈશું. એ પછી એકદમ ફાસ્ટ રિવિઝન કરીશું અને છેલ્લે થોડા પ્રેક્ટિસ એમસીક્યુઝ પણ સોલ્વ કરીશું. તો ચાલો શરૂ કરીએ.
તો ચાલો આપણા પહેલા ભાગથી શરૂઆત કરીએ. એક વાત સમજી લ્યો કે ડીએસપીએસને સમજવું એટલે ખાલી અનુચ્છેદ ગોખવા એવો નથી. આ તો એ સમજવા જેવું છે કે આપણા બંધારણના ઘડવૈયાઓ કેવા ભારતનું સપનું જોતા હતા. આ સિદ્ધાંતો, સાચું કહું તો, એક કલ્યાણકારી રાજ્ય બનાવવા માટેની આખી બ્લુપ્રિન્ટ છે.
હવે આપણે આવી ગયા છીએ બીજા ભાગ પર, મુખ્ય વિભાવનાઓ. જરાય ચિંતા ના કરતા, ભલે આ ટોપિક થોડો અઘરો લાગતો હોય, આપણે એને એકદમ નાના નાના અને સહેલા મુદ્દાઓમાં વહેંચીને સમજીશું. ગેરંટી છે કે હંમેશા માટે યાદ રહી જશે.
તો આ ડીએસપી આખરે છે શું? સિમ્પલ ભાષામાં, આ આપણા બંધારણના ભાગ 4માં અનુચ્છેદ 36થી 51ની વચ્ચે આપેલી ગાઈડલાઇન્સ છે. આનો આઈડિયા આપણે આયર્લેન્ડના બંધારણમાંથી લીધો છે. અને આનો મુખ્ય હેતુ શું? તો કે ભારતમાં સામાજિક અને આર્થિક લોકશાહી સ્થાપીને એક કલ્યાણકારી રાજ્ય બનાવવાનો.
હવે પરીક્ષાનો સૌથી ફેવરેટ સવાલ, મૂળભૂત અધિકારો અને ડીએસપીવી વચ્ચેનો તફાવત. આ સમજવું બહુ જ જરૂરી છે. જો, મૂળભૂત અધિકારો ન્યાયપાત્ર એટલે કે જસ્ટિશિયેબલ છે, મતલબ જો એનો ભંગ થાય તો આપણે સીધા કોર્ટમાં જઈ શકીએ, જ્યારે ડીએસપીવી બિનન્યાયપાત્ર એટલે કે નોન જસ્ટિશિયેબલ છે. અધિકારો રાજ્યને કંઈક કરતા રોકે છે એટલે એ નેગેટિવ છે, જ્યારે ડીએસપીવી રાજ્યને કંઈક કરવા માટે કહે છે એટલે એ પોઝિટિવ છે. આ તફાવત મગજમાં બરાબર બેસાડી દેજો. ડીએસપીને સહેલાઈથી યાદ રાખવા માટે એને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે: સમાજવાદી, ગાંધીવાદી અને ઉદાર બૌદ્ધિક. હા, એક વાત ખાસ યાદ રાખજો કે આ વર્ગીકરણ આપણા બંધારણમાં નથી આપેલું. આ તો ખાલી આપણી સમજ માટે છે. સૌથી પહેલા વાત કરીએ સમાજવાદી સિદ્ધાંતોની. આનો મુખ્ય ધ્યેય સામાજિક અને આર્થિક ન્યાય લાવવાનો છે. જેમ કે અનુચ્છેદ 38 લોકોના કલ્યાણની વાત કરે છે. અનુચ્છેદ 39 સમાન કામ, સમાન વેતનની વાત કરે છે. 39A ગરીબોને મફત કાનૂની સહાય આપવાનું કહે છે. અને અનુચ્છેદ 42 અને 43 કામદારો માટે સારી પરિસ્થિતિ અને યોગ્ય વેતનની વાત કરે છે. આ બધા સમાજવાદી વિચારો છે.
હવે વારો છે ગાંધીવાદી સિદ્ધાંતોનો. આમાં ગાંધીજીના વિચારોની ઝલક જોવા મળે છે, ખાસ કરીને ગ્રામીણ વિકાસની. જેમ કે અનુચ્છેદ 40, જે ગ્રામ પંચાયતોની સ્થાપનાની વાત કરે છે. અનુચ્છેદ 43 કુટીર ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનું કહે છે. અનુચ્છેદ 47 નશાબંધીની વાત કરે છે અને અનુચ્છેદ 48 ગૌહત્યા પર પ્રતિબંધની. આ બધા ગાંધીજીના સપનાના ભારતનો પાયો છે.
અને છેલ્લી કેટેગરી છે ઉદાર બૌદ્ધિક સિદ્ધાંતોની. આમાં આધુનિક શાસનની વાતો છે, જેમ કે બહુ જ ચર્ચિત અનુચ્છેદ 44, જે યુનિફોર્મ સિવિલ કોડની વાત કરે છે. અનુચ્છેદ 48 એ પર્યાવરણના રક્ષણની વાત કરે છે. અનુચ્છેદ 50 કહે છે કે ન્યાયપાલિકા અને કારોબારી અલગ હોવા જોઈએ અને અનુચ્છેદ 51 આંતરરાષ્ટ્રીય શાંતિની વાત કરે છે. સમયની સાથે ડીપીએસપીમાં કેટલાક અગત્યના સુધારા પણ થયા છે, જેમ કે 1976ના 42મા સુધારાથી 39A, 43A અને 48A ઉમેરાયા. પછી 2002માં 86મા સુધારાથી અનુચ્છેદ 45માં ફેરફાર થયો અને 2011માં 97મા સુધારાથી સહકારી મંડળીઓ માટેનો અનુચ્છેદ 43B ઉમેરાયો. આ સુધારા અને તેની સાલ પરીક્ષામાં સીધી પૂછાઈ શકે છે, તો નોંધી લેજો.
સારું, તો અત્યાર સુધી આપણે ઘણું બધું સમજ્યા. હવે સમય છે એક ક્વિક રિવિઝનનો. ચાલો, પરીક્ષા માટેના જે સૌથી મહત્વના મુદ્દા છે એના પર ફટાફટ એક નજર નાખી લઈએ.
ચલો, આટલું તો મગજમાં ફિટ કરી જ દેજો. પહેલું, ડીપીએસપી બિન ન્યાયપાત્ર છે. બીજું, અનુચ્છેદ 37 મુજબ તે દેશના શાસન માટે મૂળભૂત છે. ત્રીજું, એનો હેતુ કલ્યાણ રાજ્ય એટલે કે વેલફેર સ્ટેટ બનાવવાનો છે. અને ચોથું, આ સરકાર માટે પોઝિટિવ નિર્દેશો છે. આ કોઈ કાયદાકીય બંધન નથી, પણ એક નૈતિક અને રાજકીય જવાબદારી છે.
અને જુઓ, આપણા બંધારણના ઘડવૈયા ડૉક્ટર BR આંબેડકરે પોતે આ સિદ્ધાંતોને શું કહ્યું હતું? એમણે કહ્યું હતું કે આ ભારતીય બંધારણની નવીન વિશેષતાઓ એટલે કે નોવેલ ફીચર્સ છે. આ વાક્ય જ એનું મહત્વ સમજાવી દે છે. એટલું જ નહીં, ગ્રાનવિલ ઓસ્ટિન જેવા મહાન બંધારણીય નિષ્ણાતે તો ડીપીએસપી અને મૂળભૂત અધિકારો, આ બંનેને બંધારણનો અંતરાત્મા એટલે કે કોન્શિયન્સ ઓફ the constitution કહ્યા હતા. એનો મતલબ કે આ બંને એકબીજા વગર અધૂરા છે. ચાલો, હવે આપણે પહોંચી ગયા છીએ આપણા છેલ્લા વિભાગમાં. અહીં આપણે ફટાફટ આખા ટોપિકનો સારાંશ જોઈશું અને પછી કેટલાક પ્રેક્સિસ પ્રશ્નોથી આપણી સમજને ચકાસીશું. તૈયાર છો ને બધા?
ચાલો, આખા વિષયને 30 સેકન્ડમાં રિવાઇન્ડ કરીએ. ડીપીએસપી એટલે બંધારણના ભાગ 4માં અનુચ્છેદ 36થી 51 વચ્ચે આપેલી બિનન્યાયપાત્ર ગાઈડલાઇન્સ, જેનો મુખ્ય હેતુ સરકારને સામાજિક અને આર્થિક લક્ષ્યો આપીને એક કલ્યાણકારી રાજ્ય બનાવવાનો છે. બસ, આટલું યાદ રાખશો તો પણ ઘણું છે.
ચાલો, પહેલો સવાલ. ભારતના બંધારણમાં ડીપીએસપીનો વિચાર કયા દેશમાંથી લેવાયો છે? ઓપ્શન્સ છે યુકે, યુએસએ, આયર્લેન્ડ કે પછી કેનેડા. વિચારો, આપણે શરૂઆતમાં જ આની વાત કરી હતી.
બીજો સવાલ, સમાન નાગરિક સંહિતા એટલે કે યુનિફોર્મ સિવિલ કોડની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે? શું એ અનુચ્છેદ 40 છે, 44 છે, 48 છે કે 51 છે? આ તો બહુ જ ચર્ચામાં રહે છે.
ત્રીજો સવાલ સુધારા વિશે છે. ગરીબોને મફત કાનૂની સહાય એટલે કે આપણો અનુચ્છેદ 39A એ કયા બંધારણીય સુધારાથી ઉમેરાયો હતો? 42મો, 44મો, 86મો કે પછી 97મો?
ચોથો સવાલ વર્ગીકરણ પર છે. આમાંથી કયો સિદ્ધાંત ગાંધીવાદી સિદ્ધાંત નથી? ગ્રામ પંચાયતોની સ્થાપના, પર્યાવરણનું રક્ષણ, કુટીર ઉદ્યોગોને પ્રોત્સાહન કે નશાબંધી? ધ્યાનથી વિચારજો.
અને આપણો છેલ્લો સવાલ, માર્ગદર્શક સિદ્ધાંતોનો મૂળભૂત સ્વભાવ કેવો છે? શું તે ન્યાયપાત્ર છે, બિનન્યાયપાત્ર છે, આંશિક રીતે ન્યાયપાત્ર છે કે આમાંથી કોઈ પણ નહીં? આ તો એકદમ બેઝિક સવાલ છે.
ચલો, હવે ફટાફટ જવાબો ચેક કરી લઈએ. પહેલાનો જવાબ છે સી, આયર્લેન્ડ. બીજાનો જવાબ છે બી, અનુચ્છેદ 44. ત્રીજાનો જવાબ છે એ, 42મો સુધારો. ચોથાનો જવાબ છે બી, પર્યાવરણનું રક્ષણ, કારણ કે એ ઉદાર બૌદ્ધિક સિદ્ધાંત છે. અને પાંચમાનો જવાબ છે બી, બિનન્યાયપાત્ર. કેટલા જવાબ સાચા પડ્યા? કોમેન્ટમાં જણાવજો. If you found this constitutional deep dive helpful, make sure to like this video, share it with fellow aspirants, and subscribe to Sarkari Yojana Gujarat for more such educational content. Don't forget to check our blog for detailed notes.